દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Shine immigration નામની વિઝા કન્સલ્ટન્સીના નામે ઓફિસ શરૂ કરી બેંકોના બોગસ રાઉન્ડ સીલ બનાવી કસ્ટમરોના બેંક સ્ટેટમેન્ટમાં વધારે બેલેન્સ બતાવવા માટે સ્ટેટમેન્ટ એડિટિંગ કરી બેંકોના બોગસ રાઉન્ડ સીલ મારી ઠગાઈ આચરનારાઓને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા છે. સાયબર ક્રાઇમ સેલ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, શાઇન ઇમિગ્રેશન નામથી વિઝા કન્સલ્ટન્સીના નામે ઓફિસ ચાલુ કરી અલગ અલગ બેંકોના બોગસ રાઉન્ડ સીલ બનાવી તથા કસ્ટમરોના બેંક સ્ટેટમેન્ટના વધારે બેલેન્સ બતાવવા માટે બેંક સ્ટેટમેન્ટ એડિટિંગ કરી તેમાં બેંકના બોગસ રાઉન્ડ સીલ મારી બેંક મેનેજર તરીકેની ખોટી સહીઓ કરી તથા અઝરબૈજાનના બોગસ જોબ ઓફર લેટર અને ખોટી ફ્લાઇટની ટિકિટો બનાવી લોકો સાથે છેતરપિંડી આચરનાર ટોળકીના રીઢાઓ વિશાલ કાંતિલાલ હરદાસભાઈ વઘાસિયા અને નિશાંત કુમાર દ્વારિકા પ્રસાદ શિવસહાય મહંતોને ઝડપી પાડી રેકેટનો પર્દાફાશ કર્યો હતો. તો ભાગી છૂટેલા તેઓના સાથીદાર રણજીત કુમાર રામધરીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
સુરત સાયબર ક્રાઇમ દ્વારા કાલે સાંજે ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સિલ્વર આર્કેડમાં એક શાઇન ઇમિગ્રેશન નામની વિઝા કન્સલ્ટન્સની નામની એક ઓફિસ ચાલુ કરી. આ લોકો અલગ અલગ બેન્કોના બોગસ સ્ટેમ્પ પેપર બનાવી, બેન્કોના બોગસ સ્ટેટમેન્ટ બનાવી અને આને ઇમિગ્રેશનમાં વિઝા દરમિયાન આને રજૂ કરવામાં આવે, એના આધારે લોકોને ફોરેન મોકલવાનું એક નેટવર્ક ચાલે છે. એ આધારે સાયબર ક્રાઇમ દ્વારા રેડ કરવામાં આવી હતી અને ત્યાંથી આ રેડના આધારે તે ત્રણ લોકો, વિશાલ વઘાસિયા નામનો એક મેઇન માણસ હતો, એની ધરપકડ કરવામાં આવી છે. એની સાથે એક બીજો નિશાંત મહંતો છે, જે એની સાથે કામ કરે છે. આ બે માણસોની ધરપકડ કરવામાં આવી. એમની પાસેથી અલગ અલગ 4થી 5 બેન્કોના સ્ટેમ્પ પેપર મળ્યા છે, અલગ અલગ સ્ટેમ્પ મળ્યા છે. આ લોકો માનો કે કોઈને વિઝા માટે પૈસા 8થી 10 લાખ બેલેન્સ દેખાડવાની હોય તો એ એક એપ દ્વારા એ પૈસા ખોટું પેલા પાસેથી સ્ટેટમેન્ટ મેળવી અને એમાં ખોટું સ્ટેટમેન્ટ બનાવી અને પૈસા વધુ બતાવી અને એમને ઇમિગ્રેશન ક્લિયર કરાવે. પછી આ લોકોને ઘણા બધા કેસોમાં ધ્યાનમાં એ પણ આવ્યું છે કે આ લોકોની ટિકિટ છે એ ફોર્જ ટિકિટ બનાવી અને મોકલી દે, એટલે માણસ ધક્કા ખાય ખાય અને પછી પાછળથી પૈસા લેવાનું ટાળી દે. એટલે જેટલું એવોઇડ કરી શકાય એ કરીને પૈસાનું એ પણ છે. અને ફોરેન કન્ટ્રીમાં બોગસ જોબ લેટર પણ બનાવીને આપતા હતા. આ જોબ લેટરના આધારે માણસ અહીંથી ક્યારેક કોઈને મોકલી આપ્યા, પણ ત્યાં ફોર્જ લેટરના આધારે ગયા હોય એટલે જોબ ન મળે, એટલે ત્યાંથી પરત આવે. એક આવું પૂરું સ્કેમ ધ્યાનમાં આવ્યું છે. હાલમાં બે તો વિક્ટીમ અમને મળી આવ્યા છે, વધુ વિક્ટીમો શોધખોળ ચાલુ છે. પછી આ કેસમાં જ વધુ બહાર કેટલા ફોરેન ખોટા ડોક્યુમેન્ટ્સ ઉપર જતા રહ્યા છે એમની પણ તપાસ ચાલુ છે અને કયા કયા બેન્કોના ડોક્યુમેન્ટ્સ બનાવ્યા છે, એમના ઘણા બધા સ્ટેમ્પ પેપર મળ્યા છે, એ દિશામાં પણ તપાસ ચાલુ છે. આ લોકો મેઇન તો સ્ટુડન્ટ વિઝા અને વિઝિટર્સ વિઝા મેળવવા માટે લોકોને પ્રોત્સાહિત કરતા હતા કે સ્પોકન ઇંગ્લિશના ક્લાસીસના ક્લાસમાં બોલાવી અને આ ધીરે ધીરે આ બોગસ સ્કેમમાં એ લોકોને ઇન્વોલ્વ કરી અને એડ કરતા હતા અને એમની પાસેથી, એક લોકો પાસેથી 5થી 6 લાખ રૂપિયા જેટલું એમાઉન્ટ પડાવતા પણ હતા.
એટલે લોકોને એક ખાસ અપીલ કરશું કે ક્યારે પણ આવા જો કોઈ તમને બેંક સ્ટેટમેન્ટને એવું કોઈ પાસે જાઓ છો વિઝા માટે, તો ખાસ ચેક કરજો કે તમારું સ્ટેટમેન્ટ તમે ઇમિગ્રેશનમાં લાવો છો, કોઈ ખોટા પેલાનો ભોગ ન બનો. ભવિષ્યમાં તમે પણ આવા કેસોમાં આરોપી બની શકો છો. બોગસ ડોક્યુમેન્ટ બનાવી અને એનો ઉપયોગ કરીને જવું એ પણ ગુનો છે. એટલે તમામને એક અપીલ છે કે આવા કોઈ ડોક્યુમેન્ટ્સમાં તમે તમારા બનાવવા જાઓ ત્યારે ખાસ તકેદારી રાખવી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.